પપૈયો.
પપૈયો 4 out of 10. પપૈયો તમે પાકો લઈ શકો છો, પણ કાચો અથવા તો અધકચરો બાળક માટે રિસ્કી હોઈ શકે છે.
પાલક.
પાલક 9 out of 10. પાલકમાં આયરન અને ફોલેટ બહુ જ વધારે પડતું આવેલું છે, જેના કારણે લોહીના ટકા ઘટવા નથી દેતું.
Coffee.
Coffee 5 out of 10. દિવસમાં એકથી બે વાર તમે લઈ શકો છો, પણ એનાથી વધારે માત્રામાં લેવું બાળક માટે અને માતા માટે રિસ્કી થઈ શકે છે.
નારિયેળ પાણી.
નારિયેલ પાણી 8 out of 10. Hydrated રાખે છે અને એની સિવાય ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ થવા નથી દેતું.
સક્કરિયું.
સકરિયા 9 out of 10. સકરિયામાં beta carotene આવેલું હોય છે, જે બાળકના ગ્રોથ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
પનીર.
પનીર 9 out of 10. Paneer જો ફ્રેશ હોય તો એમાં પ્રોટીન અને કેલ્શિયમ બહુ જ વધારે આવેલું હોય છે, જેના કારણે બાળકના વજનમાં વધારો થાય છે.
એગ્સ.
એગ્સમાં બહુ જ પ્રમાણમાં કોલિન અને પ્રોટીન આવેલું હોય છે, જે બાળકના બ્રેઇન ડેવલપ માટે, એટલે કે મગજ માટે, વિકાસ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
Street food.